ઊંઝા ઓવરબ્રીજની બાબતે મોટા અકસ્માતની રાહ જોઈ બેઠેલું નઘરોળ તંત્ર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જગપ્રસિદ્ધ ઉમિયા માતાનું મંદિર, મોટામાં મોટી ગણાય એવી apmc, નજીકમાં બાજુમાં ગામમાં આવેલું ઐઠોરનું ગણપતિ દાદાનું મંદિર અને તરભના વાળીનાથ મંદિરના કારણે વર્ષે લાખો ભક્તો અને વાહનોની અવરજવર ઊંઝા હાઇવે રિલાયન્સ પેટ્રોલ પંપથી ઉમિયા માતાજી મંદિર તરફ જવાના ઓવરબ્રિજ પર રહેતી હોય છે. પણ ના જાણે કોનું ગ્રહણ લાગેલું રહે છે કે એકવાર થીગડા મારી ખાડા પૂરો ને થોડા દિવસમાં બીજા ખાડાઓ રિપેરિંગ માટે તૈયાર જ હોય છે. ઐઠોરના જાગૃત નાગરિક આશિષ પટેલે આ બાબતે જણાવ્યું હતું કે કેટલીય વાર આ કેટલાય ઠેકાણે ખિલાસરી બહાર આવી હોય તેવા મોટા ખાડા થીગડા મારી પૂરવામાં આવે છે, પણ કાયમ માટેનું કોઈ સ્થિર સમાધાન કેમ કરવામાં આવતું નથી? રાત્રે ઉપર લાઇટ પણ બંધ હોય છે, પાણી પણ ભરાયેલું રહેવાથી ચિકાસમાં બાઇક લપસી પડવાની સંભાવના રહે છે. કેટલાય ઠેકાણે ઘાસ પર ઉગી નીકળ્યું હોવાથી નિયમિત સફાઈ કરવી પણ જરૂરી હોય છે. જાણે મોટા અકસ્માતની રાહ જોઈ બેઠેલું સ્થાનિક તંત્ર ક્યારે જાગશે? સામાન્ય લોકોની આ બાબતે થતી હેરાનગતિ મોટા નેતાઓના ધ્યાનમાં નહીં આવતી હોય? સ્વાર્થનું રાજકારણ રમતા મોટા નેતાઓ કે કહેવાતા દેશભક્ત જેવા હોદ્દેદારો આ ઓવરબ્રિજ પરથી કદીએ પસાર થતા નહીં હોય કે લોકસેવા કરવાની દાનત નહીં હોય? આ બધા સવાલોના જવાબ સામાન્ય લોકોને કોણ આપશે? લોકો લાચાર, મોટા પાસે ભ્રષ્ટાચારની બૂ આવી રહી હોય એવું જણાઈ આવે છે.